જંબુસર ડિવિઝન કચેરી. ગૌવંશ ગૌહત્યાના કેસોમાં કબ્જે કરેલ વાહનોમાં ખાલસા કરી હરાજી કરી જંબુસર ડિવિઝન કચેરી. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં ગૌવંશ ગૌકતલના કેસોમાં કબ્જે કરેલ વાહનોને ખાલસા કરવાની કાર્યવાહી કરવા તથા હરાજી કરવા આપેલ સૂચના અનુસંધાને આજરોજ જંબુસર ડિવિઝન અંતર્ગતના પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ સુધારો અધિનિયમ બે હજાર સત્તર તથા ગુજરાત પશુ સંરક્ષણ સુધારા નિયમ બે હજાર સત્તર અન્વયે પકડેલ વાહનો પૈકી કુલ છ વાહનોની હરાજીમાં પ્રક્રિયા આમોદ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતી, જેમાં ઉપરોક્ત અધિનિયમ નિયમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી કુલ છ વાહનોને ખાલસા કરવામાં આવેલ, જેની હરાજીમાં કુલ એકવીસ વેપારીઓ ઇજાદારોએ ભાગ લીધો હતો, જેની બોલી બોલતા કુલ પાંચ વાહનોની હરાજી બોલા બોલવામાં આવેલ, જે વાહનોની કુલ હરાજીની કિંમત બે લાખ અઢાર હજારની ઉપજેલ. આમ ગૌવંશને ગૌકતલના કેસો હેઠળ જે વાહનો પોલીસ દ્વારા કાયદેસર કાર્યવાહી કબજે ગુનાઓમાં કબજે કરવામાં આવેલ છે, જે વાહનોને ખાલસા કરી હરાજીમાં કરવામાં આવેલ, જેથી અસામાજિક પ્રવૃત્તિ આચરતા તત્વોને જાણ કરવામાં આવે છે. ગૌવંશ હેરાફેરી, ગૌવંશ કતલની સામાજિક પ્રવૃત્તિ ડામવા પોલીસ સક્રિય રહી અસરકારક કામગીરી કરવા સતત પ્રયત્નશીલ રહી આ જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર દિવાન નજીર.
આજરોજ પોલીસ મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ જિલ્લા નાઓની ગૌવંશની હત્યાના હેરાફેરીના ગુનાઓમાં જે વાહનો સંડોવાયેલા હતા, જે વાહનોની ખાલસા કરવાની તથા એની હરાજી કરવાની પ્રક્રિયાની જે સૂચના આપેલી હતી તે અનુસંધાને આજરોજ જંબુસર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં અગાઉ જે પણ વાહનો ગુજરાત પશુ સંરક્ષણ સુધારો અધિનિયમ બે હજાર સત્તર તથા ગુજરાત પશુ સુધારા અધિનિયમ બે હજાર સત્તર અન્વયે ગૌવંશ હેરાફેરીમાં જે વાહનો પકડાયેલા હતા એની અગાઉ આ વાહનોની ખાલસા કરવાની પ્રક્રિયા કરવામાં આવેલ હતી. ત્યારબાદ આજે ખાલસા કરવામાં જે વાહનો આવેલ હતા તેની આજરોજ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જાહેર હરાજી રાખવામાં આવેલી હતી, જે હરાજીમાં છ વાહનો પૈકી પાંચ વાહનોની હરાજી કરવામાં આવેલ હતી. તેમાં લગભગ એકવીસ ઇજાદારો હાજર રહેલા હતા અને આ જે ગૌવંશ હત્યામાં જે હેરાફેરીમાં જે વપરાયેલા વાહનો હતા એમની બે લાખ અઢાર હજાર જેટલી કિંમત ઉપજેલ હતી. અને જંબુસર ડિવિઝનના જે પોલીસ સ્ટેશનમાં જે ગૌવંશ હત્યામાં જે વપરાયેલા હતા જે વાહનો એની આજરોજ હરાજી કરવામાં આવેલ છે. આ ઉપરાંત આ બાબતે તમામને જાણ કરવામાં આવેલ છે કે આવા પ્રકારના જે ગૌવંશ હત્યાના હેરાફેરી કે ગૌવંશમાં જે પકડાયેલા જે વાહનો છે એને અસામાજિક પ્રવૃત્તિ આચરવા તમામ તત્વોને જાણ કરવામાં આવેલ છે કે આ પ્રવૃત્તિ જો કરશો તો આ જ રીતે જે તમારા જેમના વાહનો છે હેરાફેરીમાં વપરાયેલા છે તેની આ જ રીતે ખાલસા કરી અને હરાજી કરવામાં આવે છે, તેની તમામને જાણ કરવામાં આવે છે.